નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ, જય સિયારામ. મિત્રો, આજે આપણે સંધ્યાના તપ દક્ષ એ ચંદ્રને આપેલા શ્રાપ વિશેની કથા સાંભળશું. જો તમે આ ચેનલ પર નવા હો તો આ વિડીયોને લાઇક કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આવી જ ભક્તિમય કથાઓનો આસ્વાદ મળતો રહે. તો ચાલુ શરૂ કરીએ શિવપુરાણની કથા. બ્રહ્માજી કહે છે, મારા પુત્રોમાં શ્રેષ્ઠ મહાપ્રજ્ઞ નારદ. જ્યારે વસિષ્ઠજી તપસ્યાના નિયમનો ઉપદેશ આપી પોતાના ઘેર ચાલી ગયા, ત્યારે તપના તે વિધાનને સમજીને સંધ્યા મનમાં ખૂબ આનંદિત થઈ. ત્યારબાદ તે આનંદિત મનથી તપસ્વિનીને યોગ્ય વેશ બનાવીને બૃહલ્લોહિત સરોવરના કિનારે જ તપસ્યા કરવા લાગી. વસિષ્ઠજીએ તપસ્યાના માટે જે મંત્રને સાધન જણાવ્યું હતું, તે જ મંત્રથી શ્રેષ્ઠ ભક્તિભાવ સાથે તે ભગવાન શંકરની આરાધના કરવા લાગી. તેણે ભગવાન શિવમાં પોતાનું ચિત્ત લગાવી દીધું અને એકાગ્ર મનથી બહુ ભારે તપસ્યા શરૂ કરી. આ તપસ્યામાં જોડાઈને તેના 4 યુગ પસાર થઈ ગયા. ત્યારે ભગવાન શિવ તેની તપસ્યાથી સંતોષ પામ્યા અને ખૂબ પ્રસન્ન થયા. તેઓએ બહારંદર અને આકાશમાં પોતાના સ્વરૂપનું દર્શન કરાવ્યું અને તે સ્વરૂપમાં પ્રગટ થયા, જેના ચિંતનમાં સંધ્યા મગ્ન હતી. તેણે મનમાં જેમ ભગવાન શંકરનું ચિંતન કર્યું હતું, તે જ સ્વરૂપે પ્રભુ શંકરને પોતાના સામે ઊભેલા જોયા, ત્યારે તે ખૂબ આનંદમાં તરબોળ થઈ ગઈ. ભગવાનના મુખકમળ પર પ્રફુલ્લતા પ્રગટ થતી હતી અને તેમના સ્વરૂપમાંથી શાંતિ વરસી રહી હતી. તેણે અચાનક ડરીને વિચાર્યું, હું ભગવાન હરને શું કહું? કેવી રીતે તેમની સ્તુતિ કરું? આ ચિંતામાં પડીને તેણે પોતાની બંને આંખો બંધ કરી લીધી. આંખો બંધ કરી લેતા ભગવાન શિવ તેના હૃદયમાં પ્રવેશી ગયા અને તેને દિવ્ય જ્ઞાન, દિવ્ય વાણી અને દિવ્ય દ્રષ્ટિ પ્રદાન કરી. જ્યારે તેને દિવ્ય જ્ઞાન, દિવ્ય દ્રષ્ટિ અને દિવ્ય વાણી પ્રાપ્ત થઈ, ત્યારે તે જગદીશ્વર શિવને પ્રત્યક્ષ જોઈને તેમની સ્તુતિ કરવા લાગી. સંધ્યાએ કહ્યું, જે નિરાકાર છે અને પરમ જ્ઞાથી જ પ્રાપ્ત થઈ શકે છે, જે ન તો સ્થૂળ છે, ન તો સૂક્ષ્મ છે, ન તો ઉચ્ચ છે અને જેઓના સ્વરૂપનો યોગીજનો પોતાના હૃદયમાં ચિંતન કરે છે, એવા લોકસ્રષ્ટા ભગવાન શિવને નમસ્કાર છે. જે શર્વ નામથી પ્રખ્યાત છે, જે શાંત સ્વરૂપ, નિર્મલ, નિર્વિકાર અને જ્ઞાથી જ જાણી શકાય છે, જે પોતાના જ પ્રકાશમાં સ્થિત રહી પ્રકાશિત થાય છે, જેમાં કોઈ પણ પ્રકારના વિકારનો અભાવ છે, જે આકાશમાર્ગની જેમ નિર્ગુણ અને નિરાકાર કહેવાય છે અને જેઓનું સ્વરૂપ અજ્ઞાનના અંધકારથી સાવ પર છે, એવા નિત્ય પ્રસન્ન ભગવાન શિવને હું નમસ્કાર કરું છું, જેઓનું સ્વરૂપ એકમાત્ર છે, અદ્વિતીય, શુદ્ધ છે, માયાથી મુક્ત છે, પ્રકાશમાન છે, સચ્ચિદાનંદમય છે, સ્વભાવથી નિર્વિકાર છે, નિત્ય આનંદમય છે, સત્ય અને વૈભવથી પરિપૂર્ણ છે અને શ્રીલક્ષ મીને પણ પ્રસન્ન કરનાર છે, એવા ભગવાન શિવને નમસ્કાર છે, જેઓનું સ્વરૂપ જ્ઞાથી જ વિચાર કરવા યોગ્ય છે, જે આ જગતથી સંપૂર્ણપણે ભિન્ન છે, જે સત્વ પ્રધાન છે, ધ્યાન માટે યોગ્ય છે, આત્માનું સ્વરૂપ છે, સારભૂત છે, સર્વને પાર લગાવનાર છે અને પવિત્ર વસ્તુઓમાં પણ સર્વથી શ્રેષ્ઠ પવિત્ર છે, એવા મહેશ્વરને હું નમસ્કાર કરું છું, જેનું સ્વરૂપ શુદ્ધ છે, મનોહર છે, રત્નમય આભૂષણોથી સજ્જ છે અને સફેદ કર્પૂર જેવું દીપ્યમાન છે, જે વર, અભય, શૂલ અને મુંડ હાથમાં ધરાવનાર છે, એવા તમારું સગુણ, સાકાર, યોગયુક્ત સ્વરૂપ ધરાવનાર ભગવાન શિવને નમસ્કાર છે. આકાશ, ધરા, દિશાઓ, જળ, તેજ અને કાળ આ બધા જેઓના સ્વરૂપ છે, એવા પરમેશ્વર ભગવાન શિવને નમસ્કાર છે. પ્રધાન, પ્રકૃતિ અને પુરુષ જેના શરીરરૂપે પ્રગટ થયા છે, આના અર્થમાં તે બંને જેની દેહરૂપે હાજર છે અને જેના યથાર્થ સ્વરૂપને સમજવું મુશ્કેલ છે, બુદ્ધિ વગેરેથી પર છે, એવા ભગવાન શંકરને ફરીથી અને ફરીથી નમસ્કાર છે, જે બ્રહ્મા રૂપે જગતની સર્જના કરે છે, જે વિષ્ણુ રૂપે જગતનું પાલન કરે છે અને જે રુદ્ર રૂપે આ સૃષ્ટિનો અંત કરશે, તેવા ભગવાન સદાશિવને હું વારંવાર નમસ્કાર કરું છું, જે કારણના પણ કારણ છે, દિવ્ય અમૃતરૂપ છે, જ્ઞાન અને અણિમા વગેરે વૈભવો પ્રદાન કરે છે, જે સમગ્ર લોકાંતરોનું વૈભવ આપે છે, સ્વપ્રકાશ સ્વરૂપ છે અને પ્રકૃતિથી પણ પર છે, તે પરમેશ્વર શિવને નમસ્કાર છે, નમસ્કાર છે. આ જગત જેનાથી જુદું નથી એવું કહેવાય છે, જેઓના ચરણોથી પૃથ્વી અને અન્ય અંગોથી સર્વ દિશાઓ, સૂર્ય, ચંદ્ર, કામદેવ અને અન્ય દેવતાઓ પ્રગટ થયા છે અને જેઓની નાભીમાંથી આકાશનું સર્જન થયું છે, તેવા ભગવાન શંભુને હું નમસ્કાર કરું છું. પ્રભુ, તમે જ સર્વથી શ્રેષ્ઠ પરમાત્મા છો, તમે જ નાનાવિધ વિદ્યાઓ છો, તમે જ હર, સંહાર કરતા છો, તમે જ સદબ્રહ્મ અને પરબ્રહ્મ છો, જેઓનું ન તો આરંભ છે, ન મધ્ય છે, ન અંત છે, જેમથી આખું જગત પ્રગટ થયું છે અને જે મન અને વાણીના વિષય નથી, તેવા મહાદેવજીની સ્તુતિ હું કેવી રીતે કરી શકું? બ્રહ્મા જેવા દેવતાઓ અને તપસ્યામાં નિપુણ મુનિઓ પણ જેમના સ્વરૂપનું વર્ણન કરી શકતા નથી, એવા પરમેશ્વરનું વર્ણન કે સ્તુતિ હું કેવી રીતે કરી શકું? પ્રભુ, તમે નિર્ગુણ છો, હું અજ્ઞાન સ્ત્રી તમારા ગુણોને કેવી રીતે જાણી શકું? તમારું સ્વરૂપ તો એવું છે, જેને ઇન્દ્ર સહિત તમામ દેવતાઓ અને અસુરો પણ જાણી શકતા નથી. હે મહેશ્વર, તમને નમસ્કાર છે. હે તપસ્વી શ્રેષ્ઠ, તમને નમસ્કાર છે.
હે દેવોના ઈશ્વર શંભુ, મારી પર કૃપા કરજો. તમને વારંવાર નમસ્કાર છે. બ્રહ્માજી કહે છે, નારદ, સંધ્યાનું આ સ્તુતિભરેલું વચન સાંભળી અને તેના દ્વારા સુંદર રીતે પ્રશંસિત થયેલા ભક્તવત્સલ પરમેશ્વર શંકર ખૂબ પ્રસન્ન થયા. તેનું શરીર વલ્કલ અને મૃગચર્મથી ઢંકાયેલું હતું. માથા પર પવિત્ર જટાજૂટ શોભી રહ્યું હતું. આ સમયે કુમળાયેલા મુખને જોઈને ભગવાન હર દયાથી દ્રવિત થઈ ગયા અને તેના પ્રત્યે આ રીતે બોલ્યા. મહેશ્વરે કહ્યું, હે ભદ્રે, હું તમારી આ ઉત્તમ તપસ્યાથી ખૂબ પ્રસન્ન છું. હે શુદ્ધ બુદ્ધિવાળી દેવી, તમારા આ સ્તવનથી પણ મને ખૂબ સંતોષ મળ્યો છે. તેથી હવે આ સમયે તમારી ઈચ્છા મુજબ કોઈ પણ વરદાન માગો. જે વરદાન તમને જરૂરી લાગે અને તમારા મનમાં હોય તે હું અહીં અવશ્ય પૂર્ણ કરીશ. તમારું કલ્યાણ થાય. હું તમારા આ વ્રત અને નિયમથી ખૂબ પ્રસન્ન છું. પ્રસન્નચિત્ત મહેશ્વરના આ વચનને સાંભળી સંધ્યા ખૂબ જ આનંદિત થઈ અને તેમને વારંવાર પ્રણામ કરીને બોલી, હે મહેશ્વર, જો તમે મને આનંદપૂર્વક વરદાન આપવું ઈચ્છો છો, જો હું વર મેળવવા યોગ્ય છું, જો હું પાપથી શુદ્ધ થઈ ગઈ છું અને હે દેવ, જો આ સમયે તમે મારી તપસ્યાથી પ્રસન્ન છો, તો મારી આ ઈચ્છા પૂરી કરો. હે દેવેશ્વર, આ આકાશમાં કે પૃથ્વી વગેરે કોઈ પણ સ્થળમાં જે પ્રાણી છે, તેઓ જન્મતા જ કામભાવથી યુક્ત ન થાય. નાથ, મારી નજર ક્યારે કોઈ પર કામભાવથી ન પડે. મારા પતિ હોય, તેઓ મારા માટે અતિ પ્રિય અને સુહૃદ બની રહે. પતિ સિવાય જો કોઈ પુરુષ મને કામભાવથી જુએ, તો તેનું પુરુષત્વ નાશ પામે, તે તરત જ નપુંસક બની જાય. નિષ્પાપ સંધ્યાના આ વચન સાંભળી ભક્તવત્સલ ભગવાન શંકર પ્રસન્ન થઈ બોલ્યા, હે દેવી, હે સંધ્યે, સાંભળો. ભદ્રે, તમે જે જે વર માગ્યા છે તે બધા હું તમારી તપસ્યાથી તૃપ્ત થઈને તમને આપી ચૂક્યો છું. પ્રાણીઓના જીવનમાં મુખ્યત્વે ચાર અવસ્થાઓ હોય છે. પહેલી શૈશવાવસ્થા, બીજી કૌમારાવસ્થા, ત્રીજી યુવાનાવસ્થા અને ચોથી વૃદ્ધાવસ્થા. ત્રીજી અવસ્થા પ્રાપ્ત થયા પછી દેહધારી પ્રાણી કામભાવથી યુક્ત થશે. કેટલીક જગ્યાએ બીજી અવસ્થાના અંતિમ ભાગમાં જ પ્રાણી સકામ બનશે.
તમારી તપસ્યાના પ્રભાવથી મેં જગતમાં સકામ ભાવના ઉદય માટે આ મર્યાદા સ્થાપિત કરી છે, જેથી દેહધારી પ્રાણી જન્મતા જ કામાસક્ત ન થાય. તમને પણ આ લોકમાં એવો દિવ્ય સતીભાવ પ્રાપ્ત થશે, જે ત્રિલોકમાં બીજા કોઈ સ્ત્રી માટે શક્ય નથી. પતિ ગ્રહણ કરનાર પતિ સિવાય જો કોઈ પુરુષ સકામભાવથી તમારી તરફ જુએ, તો તે તરત જ નપુંસક બનીને દુર્બળ થઈ જશે. તમારા પતિ મહાન તપસ્વી અને દિવ્ય રૂપથી સંપન્ન એક મહાભાગ મહર્ષિ હશે, જે તમારી સાથે 7 કલ્પો સુધી જીવશે. તમે જે જે વર માગ્યા હતા તે બધા મેં પૂરા કર્યા છે. હવે હું તમને બીજી વાત કહીશ, જે પૂર્વજન્મ સાથે સંકળાયેલી છે. તમે પહેલેથી જ પ્રતિજ્ઞા કરી હતી કે હું અગ્નિમાં પોતાનું શરીર ત્યાગીશ. આ પ્રતિજ્ઞાને પૂર્ણ કરવા માટે હું તમને એક ઉપાય બતાવું છું, તેને નિશ્ચયપૂર્વક કરો. મુનિવર મેધાતિથિનો એક યજ્ઞ ચાલી રહ્યો છે, જે 12 વર્ષ સુધી ચાલવાનો છે. તેમાં અગ્નિ સંપૂર્ણ રીતે પ્રજ્વલિત છે. તમે વિલંબ કર્યા વિના તે અગ્નિમાં તમારી દેહનો ત્યાગ કરી દો. આજ પહાડના ઉપરના ભાગમાં ચંદ્રભાગા નદીના કિનારે તાપસ આશ્રમમાં મુનિવર મેધાતિથિ મહાયજ્ઞનું અનુષ્ઠાન કરી રહ્યા છે. તમે સ્વતંત્રતાથી ત્યાં જાઓ. મુનિ તમને ત્યાં જોઈ શકશે નહીં. મારી કૃપાથી તમે મુનિની અગ્નિમાંથી પ્રગટ થયેલી પુત્રી બનશો. તમારા મનમાં જેને પણ પતિ તરીકે પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય, તેને હૃદયમાં ધારણ કરીને અને તેનું ચિંતન કરતા તમારું શરીર તે યજ્ઞની અગ્નિમાં હોમ આપો. સંધ્યે, જ્યારે તમે આ પહાડ પર 4 યુગોની કઠોર તપસ્યા કરી રહી હતી, તે સમયે તે ચતુર્યુગીનું સત્યયુગ પૂર્ણ થયા બાદ ત્રેતાના પ્રારંભમાં પ્રજાપતિ દક્ષને ઘણી કન્યાઓ જન્મી હતી. તેમણે પોતાની આ સુંદર કન્યાઓનો ચંદ્રમા સાથે લગ્ન કરાવ્યા. ચંદ્રમા બધી પત્નીઓને છોડીને માત્ર રોહિણીથી પ્રેમ કરવા લાગ્યા. આ કારણે કુપિત થયેલા દક્ષે ચંદ્રમાને શાપ આપ્યો. ત્યારે તમામ દેવતાઓ તમારા પાસે આવ્યા, પરંતુ સંધ્યે, તમારું મન તો મારામાં જ લાગેલું હતું. તેથી તમે બ્રહ્માજી સાથે આવેલા તે દેવતાઓ પર નજર પણ નાખી નહોતી. ત્યારબાદ બ્રહ્માજીએ આકાશ તરફ જોઈને અને ચંદ્રમાને ફરીથી તેમના સ્વરૂપમાં પાછા લાવવાના ઉદ્દેશ્યથી ચંદ્રભાગા નદીનું સર્જન કર્યું, જે ચંદ્રભાગા નદી તરીકે જાણીતી થઈ. ચંદ્રભાગાના પ્રાદુર્ભાવ સમયે જ મહર્ષિ મેધાતિથિ અહીં હાજર હતા. તપસ્યામાં તેમની સમાનતા કરનાર ન તો કોઈ થયો છે, ન છે અને ન હશે. તે મહર્ષિએ મહાન વિધિવિધાન સાથે લાંબા સમય સુધી ચાલનારા જ્યોતિષ્ટોમ નામના યજ્ઞનો આરંભ કર્યો છે.
તેમાં અગ્નિદેવ સંપૂર્ણ રીતે પ્રજ્વલિત થઈ રહ્યા છે. તે અગ્નિમાં તમારું શરીર નાખી દો અને પરમ પવિત્ર બની જાઓ. એવું કરવાથી આ સમયે તમારી તે પ્રતિજ્ઞા પૂર્ણ થશે. આ પ્રકારે સંધ્યાને તેના હિત મુજબ ઉપદેશ આપી શિવ ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. બ્રહ્માજી કહે છે, હે નારદ, જ્યારે ભગવાન શંકર સંધ્યાને વરદાન આપી અંતર્ધાન થઈ ગયા, ત્યાર પછી સંધ્યા પણ તે સ્થળે પહોંચી જ્યાં મુનિ મેધાતિથિ યજ્ઞ કરી રહ્યા હતા. ભગવાન શંકરની કૃપાથી ત્યાં હાજર મુનિઓએ તેને જોઈ શક્યા નહીં. સંધ્યાએ તે તેજસ્વી બ્રહ્મચારીનું સ્મરણ કર્યું જેમણે તેને તપસ્યા કરવાની વિધિ વિશે ઉપદેશ આપ્યો હતો. હે મહામુનિ, પૂર્વકાળમાં મહર્ષિ વસિષ્ઠે બ્રહ્મચારીનું રૂપ ધારણ કરીને સંધ્યાને તપસ્યા માટે યોગ્ય નિયમોનો ઉપદેશ આપ્યો હતો. સંધ્યાએ પોતાના મનમાં આ બ્રહ્મચારી બ્રાહ્મણ વસિષ્ઠને પતિ રૂપે ધારણ કરીને મહાયજ્ઞમાં પ્રજ્વલિત અગ્નિ પાસે જઈ. તે સમયે ભગવાન શંકરની કૃપાથી ત્યાં હાજર મુનિઓએ તેને જોઈ શક્યા નહીં. બ્રહ્માજીની આ પુત્રી મહાન આનંદ સાથે તે અગ્નિમાં પ્રવેશી ગઈ. તેનું યજ્ઞના અર્પણયોગ્ય શરીર તરત જ દગ્ધ થઈ ગયું. તે શરીરના દહનથી ઉત્પન્ન સુગંધ દિશા દિશામાં ફેલાઈ ગઈ. અગ્નિદેવે ભગવાન શંકરની આજ્ઞાથી તેના સોનેરી જેવા તેજસ્વી શરીરને શુદ્ધ કરીને તેને પુનઃ સૂર્યમંડલમાં પહોંચાડ્યું. ત્યારબાદ સૂર્યે પિતૃઓ અને દેવતાઓની તૃપ્તિ માટે તેની સ્વર્ણમય દેહરૂપી સાક્ષાત્કારને બે ભાગમાં વિભાજિત કરીને પોતાના રથમાં સ્થાપિત કર્યું. હે મુનિ, સંધ્યાના શરીરનો ઉપલા ભાગ પ્રાતઃસંધ્યા તરીકે રૂપાંતરિત થયો, જે દિવસ અને રાત વચ્ચે થતી શરૂઆતની સંધ્યા છે, અને શરીરનો બાકી ભાગ સાયં સંધ્યા થયો, જે દિવસ અને રાત વચ્ચે થતી અંતિમ સંધ્યા છે. સાયં સંધ્યા હંમેશા પિતૃઓને પ્રસન્નતા આપે છે. સૂર્યોદય પહેલા જ્યારે અરુણોદય થાય છે અને પૂર્વ દિશાના આકાશમાં લાલિમાનો પ્રકટ થાય છે, તે સમયે પ્રાતઃસંધ્યા પ્રગટ થાય છે, જે દેવતાઓને આનંદ આપે છે. જ્યારે લાલ કમળ જેવી પ્રભા ધરાવતો સૂર્ય અસ્ત થાય છે, ત્યારે સાયં સંધ્યાનું પ્રાગટ્ય થાય છે, જે પિતૃઓને આનંદ પ્રદાન કરતી છે. દયાળુ ભગવાન શંકરે સંધ્યાના મન અને પ્રાણોને દિવ્ય શરીર સાથે દેહધારી બનાવી દીધા. જ્યારે મુનિ મેધાતિથિના યજ્ઞનું સમાપ્ત થવાનું સમય આવ્યો, ત્યારે તે અગ્નિની જ્વાળામાંથી તપાવેલા સોના જેવી તેજસ્વી દીકરી તરીકે પ્રગટ થઈ. મુનિ મેધાતિથિએ આનંદપૂર્વક તે દીકરીને સ્વીકારી.
હે મુનિ, તેમણે યજ્ઞ માટે તેને નવડાવીને પોતાની ખોળામાં બેસાડી. શિષ્યો દ્વારા ઘેરાયેલા મહર્ષિ મેધાતિથિએ તે દીકરીને પ્રાપ્ત કરીને અત્યંત આનંદ અનુભવો. તેમણે તેનું નામ અરુંધતી રાખ્યું. અરુંધતી એ કોઈ પણ પરિસ્થિતિમાં ધર્મનો અવરોધ કરતી નહોતી. આ ગુણને કારણે તેને અરુંધતી નામ મળ્યું, જે ત્રણેય લોકોમાં વિખ્યાત થયું. હે દેવર્ષિ, યજ્ઞ પૂરો થયા પછી મહર્ષિ મેધાતિથિ પુત્રીને પ્રાપ્ત કરીને ખૂબ પ્રસન્ન થયા અને પોતાના શિષ્યો સાથે આશ્રમમાં રહીને તે દીકરીનું લાડ પ્રેમથી ઉછેર કરતા રહ્યા. ચંદ્રભાગા નદીના કિનારે આવેલ તાપસારણ્યમાં મહર્ષિ મેધાતિથિના આશ્રમમાં અરુંધતી ધીમે ધીમે મોટી થવા લાગી. જ્યારે તે લગ્નયોગ્ય વયની થઈ ત્યારે મેં, વિષ્ણુ અને મહેશ્વરે સાથે મળી મારી પુત્રી અરુંધતીનું લગ્ન મહર્ષિ વસિષ્ઠ સાથે કરાવ્યું. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના હસ્તે વિધિ પૂરી થયા પછી શિપ્રા વગેરે 7 પવિત્ર નદીઓનું પ્રાગટ્ય થયું. હે મુનિ, મહર્ષિ મેધાતિથિની પુત્રી મહાસાધ્વી અરુંધતી બધાથી શ્રેષ્ઠ પતિવ્રતા હતી. તે મહર્ષિ વસિષ્ઠને પતિરૂપે પ્રાપ્ત કરીને તેમની સાથે વિશેષ શોભા પામવા લાગી. તેના દ્વારા શક્તિ જેવા શુભ અને શ્રેષ્ઠ સંતાનોનું જન્મ થયો. હે મુનિશ્રેષ્ઠ, તે પોતાના પ્રિય પતિ વસિષ્ઠને પામીને અત્યંત આકર્ષક બની ગઈ. હે મુનિશિરોમણી, આ રીતે મેં તમારા સમક્ષ સંધ્યાના પવિત્ર અને દિવ્ય જીવનચરિત્રનું વર્ણન કર્યું છે. આ કથા સંપૂર્ણ કામનાઓના ફળ આપનારી અને પરમ પવિત્ર છે. જે સ્ત્રી કે પુરુષ આ પ્રસંગને શ્રવણ કરે છે તે પોતાના સર્વ કામનાઓ પૂર્ણ કરી લે છે. આ બાબતમાં કોઈ શંકા કરવાની જરૂર નથી. પ્રજાપતિ બ્રહ્માજીની આ વાત સાંભળીને નારદજીએ અત્યંત પ્રસન્નતા અનુભવી અને તેઓ આ રીતે બોલ્યા. નારદજીએ કહ્યું, બ્રહ્મન, તમે સંધ્યા અને અરુંધતીની ઉત્તમ અને દિવ્ય કથા સંભળાવી, જે ખરેખર અનોખી છે અને ભગવાન શિવ પ્રત્યે ભક્તિ વધારતી છે. આ કથા ખૂબ જ મંગલકારી અને મનને પવિત્ર કરતી છે. હવે કૃપા કરીને તમે ભગવાન શિવના તે ચરિત્રનું વર્ણન કરો જે પાપોનો નાશ કરનાર, પવિત્ર અને મંગલદાયક છે. જ્યારે કામદેવ રતિ સાથે વિવાહ કરીને આનંદપૂર્વક પોતાના સ્થાને પરત ગયા, દક્ષ પ્રજાપતિ અને અન્ય ઋષિઓ પોતપોતાના સ્થાને ચાલ્યા ગયા અને સંધ્યા તપસ્યામાં પ્રવૃત્ત થવા માટે પહોંચી ગઈ. ત્યારબાદ ત્યાં શું થયું? કૃપા કરીને આ સમયની ઘટનાઓનું વર્ણન કરશો. વિપ્રશ્રેષ્ઠ નારદ, તમે ધન્ય છો. તમે ભગવાન શિવના પરમ ભક્ત અને સેવક છો.
તેથી ભગવાન શિવનું જે પવિત્ર અને શુભ ચરિત્ર છે તે ભક્તિપૂર્વક સાંભળો. તાત, પૂર્વકાલમાં એક વખત એવું બન્યું કે હું મહાદેવની માયાથી મોહિત થયો અને તેઓએ મારો ઉપહાસ કર્યો. આથી મને ખૂબ જ દુઃખ થયું. વાસ્તવમાં શિવજીની માયાએ જ મને મોહિત કર્યું હતું, જેના કારણે હું ભગવાન શિવ પ્રત્યે ઈર્ષ્યા અનુભવતો થયો. હવે તે ઘટના કેવી રીતે થઈ તે હું તમને કહું છું. હું તે સ્થળે ગયો હતો જ્યાં દક્ષ પ્રજાપતિ અને અન્ય મુનિઓ હાજર હતા. ત્યાં રતિ સાથે કામદેવ પણ હાજર હતો. નારદ, તે સમયે હું ખૂબ જ આનંદથી દક્ષ અને અન્ય પૌત્રો સાથે વાતચીત શરૂ કરી. પણ એ સંજોગોમાં શિવજીની માયા એ મને પૂર્ણ રીતે મોહિત કર્યો હતો. તેથી મેં કહ્યું, પુત્રો, તમારે તેવા પ્રયત્નો કરવા જોઈએ કે મહાદેવ કોઈ આકર્ષક સુંદર સ્ત્રી સાથે વિવાહ કરે. આ પછી હું રતિ સહિત કામદેવને આ કાર્ય સોંપ્યું કે તે શિવજીને મોહિત કરે. કામદેવે મારી આજ્ઞા માન્ય કરી અને કહ્યું, પ્રભુ, સુંદર સ્ત્રી જ મારો અસ્ત્ર છે, તેથી શિવજીને મોહિત કરવા માટે પ્રથમ કોઈ નારીની સૃષ્ટિ થવી જોઈએ. આ સાંભળીને હું ચિંતામાં પડી ગયો અને ઊંડો નિઃશ્વાસ લીધો. મારા તે નિઃશ્વાસથી પુષ્પોથી શોભિત વસંત ઋતુનું પ્રાગટ્ય થયું. વસંત અને મલયાનિલ પવન આ બંને કામદેવના સહાયક બન્યા. તેઓ સાથે મળી કામદેવે મહાદેવજીને મોહિત કરવાનો પુનઃ પ્રયાસ કર્યો, પણ તે નિષ્ફળ ગયો. જ્યારે કામદેવ નિરાશ થઈને પાછો આવ્યો ત્યારે તેનું વર્ણન સાંભળીને મને ખૂબ જ દુઃખ થયું. તે સમયે મારા મોઢેથી જે નિઃશ્વાસ નીકળ્યો તેનાથી માર્ગણોની ઉત્પત્તિ થઈ. મેં તેમને પણ કામદેવને મદદ માટે શિવજી પાસે મોકલ્યા, પણ ભારે પ્રયત્નો પછી પણ તેઓ ભગવાન શિવને મોહિત કરી શક્યા નહીં. આ રીતે કામદેવ તેના પરિવાર સાથે પાછો ફરી ગયો અને મને વંદન કરી પોતાના સ્થાનને ચાલ્યો ગયો. તેના ચાલ્યા ગયા પછી હું મનમાં વિચારવા માંડ્યો કે નિર્વિકાર અને પોતાના મનને પૂર્ણ રીતે વશમાં રાખનારા યોગી શ્રી મહાદેવ કઈ રીતે કોઈ સ્ત્રીને પોતાની સહધર્મિણી તરીકે સ્વીકારશે. આ વિચારોમાં હું ડૂબી ગયો અને ભક્તિભાવથી ભગવાન શ્રીહરિનું સ્મરણ કરવા લાગ્યો. તે ભગવાન શ્રીહરિ, જે સ્વયં શિવસ્વરૂપ છે અને મારા શરીરના સર્જક છે, તેમની મહાન શરણાગતિનો મેં આશરો લીધો. દીનભાવથી હું શુભ સ્તોત્રો દ્વારા તેમની સ્તુતિ કરવા લાગ્યો. મારી સ્તુતિ સાંભળીને ભગવાન શ્રીહરિ તરત જ મારા સમક્ષ પ્રગટ થયા. તેમના ચાર ભુજાઓ ખૂબ જ શોભી રહ્યા હતા.
તેમના પ્રફુલ્લ કમળ જેવા સુંદર નેત્રો અને તેમના હાથમાં શંખ, ચક્ર, ગદા અને કમળ શોભતા હતા. તેમના શ્યામવર્ણ શરીર પર પીળું વસ્ત્ર, પીતાંબર અતિમોહક લાગે છે. ભક્તોને અતિપ્રિય એવા ભગવાન શ્રીહરિને અદ્ભુત રૂપમાં જોઈને મારા નેત્રોમાં પ્રેમભર્યા આંસુઓની ધારા વહેવા લાગી. મારું કંઠ ભાવનાથી ગદગદ થઈ ગયું અને હું વારંવાર તેમની સ્તુતિ કરવા માંડ્યો. મારું તે સ્તોત્ર સાંભળીને ભક્તજનોના દુઃખ દૂર કરનારા ભગવાન વિષ્ણુ ખૂબ જ પ્રસન્ન થયા. તેઓ મારો આદરપૂર્વક અભિવાદન કરી મારા તરફ જોઈને કહેવા લાગ્યા, મહાન વિદ્વાન બ્રહ્મા, લોકસૃષ્ટિના સર્જક, તુમને ધન્ય માનવું પડે છે. કહો, તમે મને કેમ સ્મરણ કર્યું છે? આ કઈ આવશ્યકતાથી તમે મારી સ્તુતિ કરી રહ્યા છો? તમને કયું મોટું દુઃખ કે કટોકટી આવી છે? આજે મારે સમક્ષ સ્પષ્ટ કહો. હું તમારું તે બધું દુઃખ નાશ કરીશ. આ વિષયમાં કોઈ શંકા રાખવાની જરૂર નથી. કેશવ, મેં આ સમગ્ર પ્રસંગ તમને સમજાવ્યો છે. જો ભગવાન મહાદેવ કોઈ રીતે પત્નીને સ્વીકાર કરી લે તો હું પરમ સુખી થઈ જઈશ. મારા અંતઃકરણનું આખું દુઃખ દૂર થઈ જશે. મારે માટે આજ મોટા સંકટને નાશ કરવા માટે હું તમારી શરણમાં આવ્યો છું. મધુસૂદન ભગવાને હસીને બ્રહ્માજીને કહ્યું, વિધાતા, મારી વાત સાંભળો, જે તમારા ભ્રમનો નાશ કરી શકે છે. મારું વચન જ વેદ, શાસ્ત્ર અને સત્સિદ્ધાંત છે. મહાદેવ એટલે બધાના સર્જનહાર, પાલનહાર અને સહારક છે. તેઓ જ પરમ પરમાત્મા છે, પરમબ્રહ્મ, પરેશ, નિર્ગુણ, શાશ્વત, અવિનાશી, અનિર્વચનીય, અવિકાર અને અનન્ય. તેઓ અચ્યુત, અનંત, સર્વસ્વામી અને સર્વવ્યાપક છે. શિવ એ સૃષ્ટિ, પાલન અને સંહારના કારક છે. તેઓ ત્રણેય ગુણોથી પર છે અને માયાના સ્વામી છે. માયા દ્વારા જુદા જુદા રૂપે પ્રગટ થવા છતાં તેઓ અવિનાશી અને સ્વતંત્ર છે. તેઓ આત્માનંદમય છે, નિર્વિકાર છે અને ભક્તોની ઈચ્છાને પૂર્ણ કરતા રહે છે. તમે શિવજીની શરણમાં જાઓ અને સર્વ હૃદયથી તેમનો ભજન કરો. જો શિવા, પાર્વતી પ્રગટ થાય અને લોકમાં માનવ શરીર ધારણ કરે તો તે મહાદેવની સહધર્મિણી બની શકે છે. તમે દક્ષને આદેશ આપો કે તેઓ ભક્તિભાવે મહાદેવ માટે પત્ની પ્રગટ કરવા તપ કરે. શિવ અને શિવાને ભક્તના અધીન ગણો. તેઓ નિર્ગુણ હોવા છતાં ભક્તિ માટે સગુણ રૂપ ધારણ કરે છે.
તેથી તમારું કાર્ય શક્ય છે. વિધે, ભગવાન શિવની ઈચ્છાથી પ્રગટ થયેલા અમે બંનેએ, બ્રહ્મા અને વિષ્ણુએ, જ્યારે શિવના સમક્ષ પ્રાર્થના કરી હતી, ત્યારે પુરાતન કાળમાં ભગવાન શંકરે જે વાત કરી હતી તે યાદ કર. બ્રહ્મન, શિવજીએ પોતાની શક્તિ દ્વારા અદ્ભુત લીલા અને વિહાર કરવાના અભિપ્રાય સાથે નિર્ગુણ હોય છતાં સગુણ સ્વરૂપ ધારણ કર્યું. તેઓએ પહેલા મને, વિષ્ણુને અને પછી તમને, બ્રહ્માને, પ્રગટ કર્યા. તમે સૃષ્ટિ સર્જન કરશો તે માટે તેમણે તમારે કાર્ય સોંપ્યું અને ઉમા સાથે તે અજેય સર્જનહારી પરમપ્રભુએ મને, વિષ્ણુને, સૃષ્ટિના પાલનનો કાર્ય સોંપ્યો. ત્યારે અનેક લીલાઓમાં નિપુણ એવા દયાળુ શિવે હસીને આકાશ તરફ જોયું અને મોટી મમતા સાથે કહ્યું, વિષ્ણુ, મારું એક ઉત્તમ સ્વરૂપ આ વિધાતા બ્રહ્માના અંગમાંથી લોકમાં પ્રગટ થશે અને તે સ્વરૂપ રુદ્ર તરીકે ઓળખાશે. રુદ્રનું સ્વરૂપ મારા જેવા જ રહેશે. તે મારું સંપૂર્ણ સ્વરૂપ હશે. તમારે બંનેએ હંમેશા તેની પૂજા કરવી જોઈએ. તે તમારા બધા મનોરથ પૂરા કરશે. તે સમગ્ર જગતનું પ્રલયકર્તા બનશે. તે બધા ગુણોનો દ્રષ્ટા, નિર્વિશેષ અને શ્રેષ્ઠ યોગપાલક હશે. ભલે ત્રણેય દેવતાઓ બ્રહ્મા, વિષ્ણુ અને રુદ્ર મારા જ સ્વરૂપ છે, પરંતુ ખાસ કરીને રુદ્ર મારું સંપૂર્ણ સ્વરૂપ હશે. શિવા, ઉમાના પણ ત્રણ રૂપ પ્રગટ થશે. લક્ષ્મી, જે શ્રીહરિ, વિષ્ણુની પત્ની બનશે. સરસ્વતી, જે બ્રહ્માની પત્ની બનશે. સતી, જે ઉમાના સંપૂર્ણ સ્વરૂપ તરીકે લોકમાં પ્રગટ થશે અને તે ભાવિ રુદ્રની, મહાદેવની પત્ની બનશે. શિવજીએ આ વાત કહી હતી જેથી તમારા મનોરથ પૂર્ણ થઈ શકે અને તમારા કાર્યમાં વિઘ્ન ન આવે. આ પ્રમાણે કહીને ભગવાન મહેશ્વરે અમ પર કૃપા કરી અને ત્યારબાદ અહીંથી અંતર્ધાન કરી દીધું. અમે બંને, બ્રહ્મા અને વિષ્ણુ, સુખપૂર્વક પોતાના માત્ર કામમાં વ્યસ્ત થઈ ગયા. બ્રહ્મન, સમયના અનુક્રમમાં હું અને તમે બંને આપણા સતીરૂપે દંપતીવાળા થઈ ગયા અને સાક્ષાત ભગવાન શંકર રુદ્ર નામે અવતીર્ણ થયા. તેઓ હાલમાં કૈલાસ પર્વત પર નિવાસ કરે છે. પ્રજેશ્વર, હવે ઉમા પણ સતી નામે અવતીર્ણ થવાના છે. આથી તમારે જ તેમના પ્રાગટ્ય માટે પ્રયાસ કરવો જોઈએ. આ કહીને ભગવાન વિષ્ણુએ મારી પર અત્યંત કૃપા કરી અને અંતર્ધાન થઈ ગયા. તેમના વચનો સાંભળીને મને પ્રચંડ આનંદ થયો. તો મિત્રો, આ હતી શિવ પુરાણની કથા. આશા છે કે આપને આ વિડિયો પસંદ આવ્યો હશે.
જો પસંદ આવ્યો હોય તો આ વિડિયોને લાઇક અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડિયોને તમારા મિત્ર મંડળ અને પરિવાર સાથે શેર કરવા વિનંતી કે જેથી વધુમાં વધુ લોકો આ શિવ પુરાણની કથાનો આસ્વાદ લઈ શકે. ફરી મળીશું એક નવા અધ્યાય સાથે. હર હર મહાદેવ.